મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર, માગસર સુદ સાતમ, રાશિ છે મીન, નામના અક્ષર દ ચ જ થ. અધશ્ચ વૃતમ પ્રસૂતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલા ન્યુસંત તાની કર્માનુબંધીન મનુષ્ય લોકે ન રૂપમસ્યે યતતોપલભ્યતે જ્ઞાનતો ન ચાદિ ન ચ સંપ્રતિષ્ઠા. આ ગીતાજીના શ્લોક છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈ પણને કામ હોય તો માત્ર એક જ કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈશ ત્યારે તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય.